નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી શારીરિક કસોટી દોડનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, ઓફિશિયલ સાઇટ ઉપર આવી ચૂક્યું છે. તમામ માહિતી આપણે જોઈએ છીએ કે કઈ રીતે જે છે કોણ કોણ પાસ થયું છે, ક્યાંથી તમારે ડાઉનલોડ કરવાની, પીડીએફ તમને ક્યાંથી મળશે, તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિગર ત્રણ, જ્યાંથી પણ તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ આપણી જે ઓફિશિયલ સાઇટ છે એના ઉપર. લોકરક્ષક ભરતી બોર્ડ, તારીખ જોઈ શકો છો સત્તર બે બે હજાર પચીસ. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગની શારીરિક કસોટીનું પરિણામ જાહેર કરવા બાબત આઠ એક બે હજાર પચીસથી ગુજરાત રાજ્યના પંદર કેન્દ્રો ઉપર બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગની શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવેલ, જે શારીરિક કસોટી પૂર્ણ થતાં આ કસોટીમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરના સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની વિગત. તો આપણે આના ઉપર ક્લિક કરીએ છીએ એટલે જે છે આવી રીતની ફાઇલ ખુલી જાય છે. અહીંયા જોઈ શકો છો કે જે છે લગભગ બે હજારના ઓગણીસ પેજની આખી જે છે પીડીએફ ફાઇલ છે. જે પણ લોકો ક્વોલિફાઈડ થયા છે એ લોકોની આખી પીડીએફ છે. આજની જ માહિતી છે સત્તર ફેબ્રુઆરીની. તો મિત્રો, આ પીડીએફ તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. વધુ માહિતી માટે આપણી ચેનલ સાથે જોડાઈ લો. આપણી ચેનલ ઉપર તમને તમામ પ્રકારની માહિતી મળી જશે. અન્ય પણ ઘણી બધી વિગત છે. તો આ પણ વસ્તુ જે છે એ આવે છે. ઘણા લોકોને હાઇટમાં તકલીફ થઈ છે તો એને લઈને પણ અહીંયાથી માહિતી આપેલી છે.
ખાસ કરી ઘણા બધા લોકો અત્યારે કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે, જેમાંના જે કોન્સ્ટેબલ અને પીએસઆઈ છે અથવા તો પીએસઆઈ છે, એમણે દોડ પાસ કરી છે, એ લોકો માટે સરસ મજાનું મટીરિયલ, જે લોકોને જે છે તૈયારી કરવી છે, બહુ જૂજ એવી કિંમત છે. એને પ્લે સ્ટોરમાં જઈ ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, ત્યાંથી તમને આ બધી જ વસ્તુ મળી જશે. જે પણ લોકોને કોન્સ્ટેબલની તૈયારી કરવી છે અને મોડલ પેપર જોઈએ છે, ખાલી પેપર જોઈએ છે, અભ્યાસક્રમ મુજબના પેપર જોઈએ છે, તો આ બધી જ વસ્તુ તમને અહીંથી મળી જશે. વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર છે વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દો. બાકીની માહિતી છે ડાયરેક્ટ જોડાવો તો લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
તમામ માહિતી આપણી ટેલિગ્રામ ઉપર મળી જશે. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.